નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DAPampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ ઉપર DAPampaniya Online Educationની જગ્યાએ આજે આપણે હે વેકેશનનો માહોલ છે. તો વેકેશનના માહોલની અંદર ઓનલાઈન એજ્યુકેશનની અંદર આપણે ઘણું બધું શીખ્યા અને વેકેશનની પળોની અંદર એગ્રીકલ્ચર એટલે કે કૃષિ સાથે આપણે સંકળાયેલા છે. હું પોતે ખેડૂત પુત્ર છું અને આ મારું ફાર્મ હાઉસ છે. અત્યારે હાલ શિયાળુ પાકની અંદર ખાસ ઘઉંનું વાવેતર કરેલું છે અને ઘઉંના વાવેતરની અંદર ઓલરેડી ઘઉંનો પાકને કયા સંજોગો અનુકૂળ છે આપણે Geographyની અંદર શીખીએ છીએ કે ઘઉંના પાક માટેનું ભૌગોલિક વાતાવરણ જણાવો. તો એની અંદર ખાસ આપણે જોઈએ છીએ કે શિયાળુની અંદર શિયાળુ ઋતુની અંદર જ ઘઉંનું વાવેતર થાય છે. ખાસ ભેજવાળું વાતાવરણ એટલે કે ઝાકળ જેને આપણે કહીએ છીએ, ઝાકળની જ્યારે શરૂઆત થાય છે ત્યારે એ એના પાકની ખાસ વાવેતર થતું હોય છે. તો ઓલરેડી અત્યારે એટલે કે અગિયાર નવેમ્બર પછીનો જે સમયગાળો છે એ ખૂબ એના માટે અનુકૂળ હોય છે. તો આ અત્યારે આ વેકેશનનો માહોલ છે અને વેકેશનના માહોલની અંદર અત્યારે આ હાલ આ પ્રવૃત્તિ આપણે કરી રહ્યા છીએ. થોડાક સમયની અંદર આ ક્યારો અહીંથી ભરાઈ જશે એટલે આપણે જાણીએ છીએ કે આ વેકેશનના માહોલની અંદર આપણે આ તૈયારી કરી રહ્યા છીએ. તો એવરી ડે એવરી વન, બધા જ વિદ્યાર્થીઓ અને શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ મારી યુટ્યુબ ચેનલના બધા સબસ્ક્રાઈબ મિત્રોને enjoy, happy Diwali, happy new year, bye, tata, see you.